નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે સ્કોલરશીપ પરીક્ષા બાબતેની માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. તો મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ પરીક્ષા બે હજાર છવ્વીસમાં ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો, ધોરણ આઠમાં ભણતા વિદ્યાર્થીઓ માટે ધોરણ નવથી બાર ધોરણ સુધી સળંગ સ્કોલરશીપ મેળવવા માટેની આ એક સરકારની મહત્વની યોજના છે. આ સ્કોલરશીપના ફોર્મ કેવી રીતના ભરવાના છે, કઈ તારીખ સુધી તમે ફોર્મ ભરી શકશો, સ્કોલરશીપ માટેની પરીક્ષાની તારીખ કઈ છે, તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈએ. મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય સેક્ટર એકવીસ ગાંધીનગર દ્વારા મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ પરીક્ષા સીજીએમએસ બે હજાર છવ્વીસની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી છે. આ જાહેરાત તારીખ ત્રણ બે બે હજાર છવ્વીસના રોજ પ્રકાશિત કરવામાં આવી છે. અહીં મિત્રો, અલગ અલગ ઠરાવોની માહિતી આપણને આપવામાં આવી છે. આપણે મુખ્ય માહિતી જોઈએ તો આમુખ એકથી ધોરણથી આઠમાં સરકારી તથા અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં સળંગ અભ્યાસ કરી ધોરણ આઠનો અભ્યાસ પૂર્ણ કરેલ હોય તેમજ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર અધિનિયમ બે હજાર નવ અને તે રચાયેલા બાળકોનો મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર નિયમ બે હજાર બાર અન્વયે છ થી ચૌદ વર્ષના નબળા વર્ગોના અને વંચિત જૂથના બાળકોને સ્વનિર્ભર શાળાઓમાં વર્ગની સંખ્યાના પચીસ ટકાની મર્યાદામાં મફત શિક્ષણની જોગવાઈ હેઠળ સ્વનિર્ભર શાળાઓમાં ધોરણ એકમાં પ્રવેશ મેળવીને ધોરણ આઠ સુધીનો સળંગ અભ્યાસ પૂર્ણ કરેલ હોય તેવા વિદ્યાર્થીઓ પૈકી તેજસ્વી વિદ્યાર્થીઓને મેરિટના ધોરણે સરકારી, ગ્રાન્ટેડ અથવા નિયત ધારાધોરણ મુજબ પસંદ થયેલી સ્વનિર્ભર શાળાઓ પૈકીની માધ્યમિક શાળાઓમાં ધોરણ નવમાં પ્રવેશ મેળવી ધોરણ બાર સુધીનું શિક્ષણ પ્રાપ્ત કરી શકે તે માટે ગુજરાત રાજ્યના પચીસ હજાર તેજસ્વી વિદ્યાર્થીઓને દર વર્ષે પસંદ કરીને તેમને ધોરણ નવથી બાર સુધીના અભ્યાસ માટે સ્કોલરશીપ આપવા મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ યોજના અમલમાં મૂકવામાં આવેલી છે. આ યોજના અંતર્ગત મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ પરીક્ષા બે હજાર છવ્વીસ તારીખ ચાર ચાર બે હજાર છવ્વીસ શનિવારના રોજ રાજ્યના તમામ જિલ્લાઓમાં યોજાનાર છે. તો મિત્રો, આ પરીક્ષા તારીખ ચાર ચાર બે હજાર છવ્વીસના રોજ યોજવામાં આવશે. આ યોજના અંતર્ગત આમુખ બે અન્વયે આમુખ ત્રણના પત્રથી ગત વર્ષ મુજબ ચાલુ વર્ષે બે હજાર છવ્વીસ સત્યાવીસમાં પણ આદિજાતિ વિભાગ હસ્તકની આદર્શ નિવાસી શાળાઓમાં ધોરણ નવમાં પ્રવેશ આપવામાં આવનાર છે. તેમજ આમુખ ચારના કમિશનર શાળાઓના પત્રથી આમુખ પાંચના શિક્ષણ વિભાગના ઠરાવ અન્વયે તારીખ ઓગણત્રીસ એક બે હજાર છવ્વીસની સ્થિતિએ ધોરણ નવની ખાલી રહેલ અંદાજિત પાસઠ જગ્યાઓ માટે ઉપર મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ પરીક્ષાના મેરિટના આધારે પ્રવેશ આપનાર છે.
પ્રવેશ આપવાની કાર્યવાહી કમિશનર શાળાઓની કચેરી દ્વારા કરવામાં આવશે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ વર્ષ બે હજાર છવ્વીસની વિગતે યોજવામાં આવશે. તો અહીં પરીક્ષાનો સંપૂર્ણ કાર્યક્રમ તમને આપી દેવામાં આવ્યો છે, તે જોઈએ તો જાહેરનામું બહાર પાડવાની તારીખ છે ત્રણ બે બે હજાર છવ્વીસ. રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો છે તારીખ પાંચ બે બે હજાર છવ્વીસથી તારીખ સોળ બે બે હજાર છવ્વીસ સુધી આ ફોર્મ તમે ઓનલાઈન ભરી શકો છો. આ પરીક્ષામાં કોઈ પણ પ્રકારની તમારે ફોર્મ ફી ભરવાની રહેશે નહીં. પરીક્ષાની તારીખ પણ અહીં જાહેરાત કરી દેવામાં આવી છે. તારીખ ચાર ચાર બે હજાર છવ્વીસ શનિવારના રોજ આ પરીક્ષા યોજવામાં આવશે. મિત્રો, આ કસોટીમાં બેસવા માટેની પાત્રતા અહીં આપવામાં આવી છે, તે જોઈએ તો સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં ધોરણ એકથી આઠનો સળંગ અભ્યાસ કરી ધોરણ આઠમાં અભ્યાસ કરતા હોય કે ઉત્તીર્ણ થયેલ હોય, આ આવકની મર્યાદા ધ્યાને લીધા વગર તમામ વિદ્યાર્થીઓ આ પરીક્ષાનું ફોર્મ ભરી શકે છે. મિત્રો, અહીં આરટીઈ એક્ટ બે હજાર નવની કલમ બારની જોગવાઈ હેઠળ જે તે સમયે સ્વનિર્ભર શાળાઓ પચીસ ટકાની મર્યાદામાં ધોરણ એકમાં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થી કે જેઓ હાલ ધોરણ આઠમાં અભ્યાસ કરતા હોય, ઉત્તીર્ણ થયેલ હોય અને જેઓના વાલીની આવક જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ પરીક્ષા વખતે આરટીઈ એક્ટ બે હજાર નવની કલમ હેઠળ પ્રવેશ માટે નિયત થયેલી આવક મર્યાદા કરતાં વધુ ન હોય તેવા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકશે. ખાનગી પ્રાથમિક શાળાઓના ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પણ આ પરીક્ષા આપી શકશે. મિત્રો, અહીં પરીક્ષા ફીની માહિતી આપવામાં આવી છે. તો મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ પરીક્ષા માટે કોઈ પણ પરીક્ષા ફી તમારી પાસે લેવામાં આવશે નહીં. અહીં આપણને કસોટીનું માળખું આપવામાં આવ્યું છે, તે આપણે અહીં જોઈએ તો મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ બહુવૈકલ્પિક વિવિધ હેતુલક્ષી સ્વરૂપની મલ્ટિપલ ચોઇસ એટલે કે એમસીક્યુ બેઝડ પરીક્ષા લેવામાં આવશે. આ પરીક્ષાના પ્રશ્નપત્રમાં એકસો વીસ પ્રશ્નો અને એકસો વીસ ગુણ તથા સમય એકસો ને પચાસ મિનિટનો રહેશે. પરીક્ષાનું માધ્યમ ગુજરાતી, અંગ્રેજી ભાષામાં રહેશે. પરીક્ષામાં નીચે મુજબના વિષયો તથા ગુણભાર રહેશે. મિત્રો, અહીં પ્રથમ વિષય છે એમએટી યોગ્યતા કસોટી, કુલ ચાલીસ પ્રશ્નો અહીં પૂછવામાં આવશે, તેના ચાલીસ ગુણ રહેશે. એસએટી શૈક્ષણિક યોગ્યતા કસોટી, જેમાં એંસી પ્રશ્નો રહેશે અને તેના એંસી ગુણ રહેશે. અહીં સમયની વાત કરીએ તો એકસો ને પચાસ મિનિટ આ પરીક્ષાનો સમય રહેશે. મિત્રો, અહીં આપણને અભ્યાસક્રમ પણ આપવામાં આવ્યો છે, તે જોઈએ તો અભ્યાસક્રમ ધોરણ આઠનો નીચે મુજબનો રહેશે. એમએટી બૌદ્ધિક યોગ્યતા કસોટીના ચાલીસ પ્રશ્નો શાબ્દિક અને અશાબ્દિક તાર્કિક ગણતરીના રહેશે. આ પ્રશ્નોમાં સાદ્રશ્ય, વર્ગીકરણ, સંખ્યાત્મક શ્રેણી, પેટર્ન, છુપાયેલી આકૃતિ, ધોરણને અનુરૂપ સામાન્ય જ્ઞાન વિષય આધારિત પ્રશ્નો રહેશે. એટી શૈક્ષણિક યોગ્યતા કસોટીના એંસી પ્રશ્નોમાં ધોરણ આઠના ગણિતના વીસ, ગુણ, વિજ્ઞાનના વીસ ગુણ, સામાજિક વિજ્ઞાનના પંદર ગુણ, અંગ્રેજી વિષયના દસ ગુણ, ગુજરાતી વિષયના દસ ગુણ, હિન્દી વિષયના પાંચ ગુણનો સમાવેશ થશે. આ પરીક્ષામાં ત્રીસ ટકા પ્રશ્નો એનઈપી બે હજાર વીસ મુજબ કોમ્પિટન્સી બેઝડ પ્રશ્નો પૂછવામાં આવશે. અહીં આપણને પરીક્ષા કેન્દ્રોની માહિતી આપવામાં આવી છે. તો પરીક્ષા માટે નોંધાયેલા વિદ્યાર્થીઓની સંખ્યા તથા પરીક્ષાલક્ષી વહીવટી અનુકૂળતા અનુસાર રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા ગુજરાતમાં જે તે તાલુકામાં કસોટી પરીક્ષા કેન્દ્રો નક્કી કરવામાં આવશે. ગુજરાતી માધ્યમ અને ઉત્તર માધ્યમિક શિક્ષણ બોર્ડના ધોરણ દસ અને ધોરણ બારના પરીક્ષા કેન્દ્ર પર વિદ્યાર્થીએ બોર્ડ દ્વારા ફાળવવામાં આવેલ પરીક્ષા કેન્દ્ર પર સ્વખર્ચે પરીક્ષા આપવા ઉપસ્થિત રહેવાનું રહેશે. તો મિત્રો, તમારે પોતાના તાલુકામાં જ આ પરીક્ષા કેન્દ્રોની ફાળવણી કરવામાં આવશે. સાધના MeritScholarship પરીક્ષાનું પરિણામ અને મેરિટ લિસ્ટ કઈ રીતના ગણવામાં આવશે તેની માહિતી જોઈએ તો આ પરીક્ષાનું પરિણામ રાજ્ય પરીક્ષા બોર્ડની website W W S C B exam dot ORG પર પ્રસિદ્ધ કરવામાં આવશે. મુખ્યમંત્રી જ્ઞાન સાધના MeritScholarship પરીક્ષામાં કટ ઓફ કરતાં વધુ ગુણ મેળવનાર તેજસ્વી વિદ્યાર્થીઓની યાદી રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા નિયામક શ્રી શાળાઓની કચેરી ગાંધીનગરની યાદી સુપ્રત કરવામાં આવશે. ઉપરોક્ત મુજબની યાદી પૈકીના બાળકોના દસ્તાવેજોની ખરાઈ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા નિયામકશ્રીને શાળાઓની સૂચના અનુસાર કરવાની રહેશે. મિત્રો, અહીં અલગ અલગ તમને જે આ પરીક્ષા બાબતેની માહિતી છે તે અહીં તમને આપવામાં આવી છે, તે પણ તમારે અભ્યાસ કરી લેવાનો રહેશે. હવે અહીં ફોર્મ કેવી રીતના ભરવાનું છે તેની માહિતી જોઈએ તો ઓનલાઈન અરજી કરવાની રીત સરકારી શાળા અને અનુદાનિત પ્રાથમિક શાળાઓ તેમજ સ્વનિર્ભર ખાન શાળાઓના વિદ્યાર્થીઓને ઓનલાઈન અરજીપત્રક ભરવા માટે નીચે મુજબના સ્ટેપ અનુસરવાના રહેશે. તો મિત્રો, આ ફોર્મ જે વિદ્યાર્થીઓ જે તે સ્કૂલમાં ભણે છે તેમણે તેમના શિક્ષક દ્વારા જ આ ફોર્મ ભરી દેવાનું રહેશે. અહીં આ પરીક્ષાને લગતી વિવિધ સૂચનાઓ પણ તમને આપવામાં આવી છે. ક્યારે પરીક્ષા લેવામાં આવશે, હોલ ટિકિટ કઈ તારીખ સુધીમાં તમારી પ્રસિદ્ધ કરવામાં આવશે તેની સંપૂર્ણ માહિતી અહીં આપવામાં આવી છે. આ ઉપરાંત આ પરીક્ષા બાબતેની જે અપડેટ હશે તે પણ હવે પછી રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા તેની વેબસાઇટ પર મૂકવામાં આવશે, તે તમારે જોઈ લેવાની રહેશે. તો મિત્રો, આ હતી રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા મુખ્યમંત્રી જ્ઞાન સાધના MeritScholarship પરીક્ષા બાબતેની માહિતી આપતો વિડીયો. જો તમને આ માહિતીસભર વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.